રાજ્ય સરકારે ખેડૂતો માટે જાહેર કરેલા રાહત પેકેજ બાદ કૃષિમંત્રી જીતુ વાઘાણીએ ગાંધીનગરના નાંદોદ તેમજ વીરા તલાવડી ગામના ખેડૂતો સાથે મુલાકાત કરી છે અને સંવાદ કર્યો છે. કૃષિમંત્રી સાથેની આ મુલાકાતમાં ખેડૂતોએ સહાય પેકેજ જાહેર કરવા બદલ gujarat સરકારનો આભાર માન્યો છે. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ ખેડૂતો સાથે સંવાદ કરીને સરકાર તેમની પડખે હોવાનો વિશ્વાસ અપાવ્યો છે. ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર અને દહેગામના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણે સહાય પેકેજને આવકાર્યું છે.
એવું 10,000 કરોડ રૂપિયાનું રાહત પેકેજ આપણા ખેડૂતો માટે મંજૂર કર્યું. એકવાર જોરદાર તાળીઓથી વધાવી. આ 10,000 બોલવું અને 10,000 કરોડ આપવા એ કોઈ નાની વાત નથી. અને ગુજરાતના ઇતિહાસમાં આવા માવઠા કેટલી વાર થયેલા, કુદરતી આપત્તિ કેટલી વાર આવેલી, પણ એ વખતની સરકાર હોય કે અત્યારની સરકાર, એનો ઘણો બધો ભેદ. એ તત્કાલીન સરકારોએ કેટલું બધું રાહત પેકેજ આપ્યું હતું એ આપણે ભૂતકાળ વડીલો બેઠા છે જાણ્યું. અને અત્યારની સરકાર કે જે સતત આપણી ચિંતા કરે છે, ખેડૂતોના દુઃખમાં સહભાગી થવા માટે આપણાને આટલું બધું પેકેજ જયારે ગુજરાતના ખેડૂતો માટે મંજૂર કર્યું હોય એટલે જીતુભાઈ વાઘાણી માટે એકવાર જોરદાર તાળીઓ પાડી આપણે.
એ સર્વે, એ વ્યવસ્થાઓ, એ ફોટાઓ, એ સેટેલાઇટના ફોટાઓ, કેટલું ઊભું છે, કેટલું ઉઈ ગયું. ઘણા માંડવી લઈ લીધી હોય 5 વીઘાની, પણ 5 વીઘામાં ભૂઈ ગયું એનું હું? ઘણા અલગ જણસ લઈ લીધી હોય પણ ભૂઈ ગયું એનું શું? એમની ચિંતા કરી છે. એટલે આ તકે વિશેષ નથી કહેવું, પણ આ ગામમાં જ્યારે જેવી જરૂર પડી છે ત્યારે અલ્પેશભાઈ તો ઊભા છે, પણ હવે મંત્રી તરીકે મારો ખાસ નાનો ભાઈ, મારો ભાઈ જ છે, એટલે એ કૃષિ મંત્રી તરીકે તમને ક્યાંય ઓછું નહીં આવવા દે એની જવાબદારી ગામની વચ્ચે હું આપતો જાઉં છું. અલ્પેશભાઈ ક્યાંય ઓછું, એ પણ મંત્રી તરીકે અમારી હારે કામ કરે છે.